નમસ્કાર, સ્પાર્ક ટુડે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ગણેશ મંડળની જે નારાજગી સામે આવી રહી છે, તમામ જે માંગો છે તેને લઈને સાંસદ હેમાંગભાઈ જોશી છે, તેમની સાથે વાત કરીશું. હેમાંગભાઈ, શું કહેશો, જે ગણેશ મંડળોની તમામ લોકોની નારાજગી જે સામે આવી છે એ તે લોકો રેલી પણ કાઢવાના છે, શું કહેશો?
જે વિવિધ ગણેશ મંડળના યુવકો દ્વારા મને રજૂઆત કરવામાં આવેલી, એની અંદર જે પ્રકારે જાહેરનામું બહાર પાડવામાં આવ્યું છે એની અંદર અમુક મુદ્દાઓ એવા છે કે જેનાથી ગણેશ મંડળની જે ભવ્યતા છે એની અંદર ઝાંખપ આવી જતી હોય છે. Vadodara નો ગણેશ ઉત્સવ એ વિશ્વવિખ્યાત ગણેશ ઉત્સવ હોય છે. Vadodara ની જનતા ખૂબ જ ગણેશ ઉત્સવ રંગે ચંગે મનાવતી હોય. આજની સંકલનમાં કમિશનર ઓફ પોલીસ Vadodara એમના ઓફિસમાં અમે રજૂઆત કરેલી છે કે ગણેશ મંડળને લઈને જો આપણા ગણેશ મંડળના વિવિધ પ્રતિનિધિ મંડળ સાથે એક બૃહદ બેઠક કરી અને જાહેરનામામાં કયા એવા મુદ્દાઓ છે કે જેમાં આપણે રાહત આપી શકીએ, જેથી Vadodara ની જે ગણેશ મંડળની ભવ્યતા છે તે જળવાઈ રહે અને જરૂર પડીએ અમારે પણ જો એમાં હાજર રહેવાનું હોય તો અમે રહીશું, એ બાબતે એક સૂચન મેં સંકલનમાં કર્યું છે. એટલે જે ગણેશ મંડળના તમામ જે યુવકો દ્વારા જે રજૂઆત છે એ બાબતે યોગ્ય જગ્યાએ રજૂઆત કરેલી છે.
જે જાહેરનામું છે એમાં ફેરફાર આવશે?
એ તો મેં સૂચન કર્યું છે, જે પ્રકારે પ્રતિનિધિ મંડળ અને આપણા જે કાયદો વ્યવસ્થાના જે અધિકારીઓ છે એમની સાથે ચર્ચામાં બેઠક પછી જ આપણને એ ખ્યાલ આવી શકે.
બિલકુલ, આ બેઠક કરી છે, સંકલનની બેઠક હતી અને સંકલનમાં તેઓએ સ્પષ્ટ અધિકારીઓ સાથે સૂચન પણ કર્યું છે. એટલે ચોક્કસથી કહી શકાય જે ગણેશ મંડળની નારાજગી છે એ ક્યાંક દૂર થશે તેવા એધાણ સામે આવી રહ્યા છે. કેમેરામેન ગૌતમની સાથે Surat Solanki, Spark Today News, Vadodara.